અકસ્માતો નોતરી રહ્યા છે વન વિભાગ દ્વારા આવા ખાલી પડેલા ખુલ્લા કુવાઓ ઢાંકવા માટે અથવા તો તે કુવાને રક્ષિત કરવા પ્રેમીઓની માંગ ઉઠી માલીલા ગામના માલધારીને બપોરના સમયે જાણ થતાં ગામના અને સમગ્ર માહિતી જણાવી માલીલા ગામના સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરાતા આરએફઓ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી સિંહનું રેસ્ક્યુ કરાયું સિંહણને કર્યા બાદ ટ્રાકાચ એનિમલ કેરમાં સિંહણને ખસેડવામાં આવી સિંહણને પડી જવાથી કોઈ ઈજા થઈ છે કે કેમ તેનું તેની મેડિકલ ચેકઅપ કર્યા બાદ શિયાળને ફરી જંગલમાં છોડી મૂકવામાં આવશે રિપોર્ટર સંજય વાળા ધારી નામ છે ક્યુ ગામ છે ને શું ઘટના બની છે મારું નામ દક્કુભાઈ નાનજીભાઈ હું માળેલા ગામનો સરપંચ છું અમારા જમીન ધારી તાલુકાની આવે છે અને સિંહણ ક્યારે પડી ખ્યાલ નથી પણ હાડાબારે માલધારીને ખ્યાલ આવતા હું ગામનો સરપંચો એટલે મને એને જાણ કરી કે વાડીમાં સિંહ પડી ગઈ છે એટલે મેં વન વિભાગને જાણ કરી એટલે તરત વન વિભાગવાળા એનો સ્ટાફ આખો આવી ગયો અને આવીને એને કાર્યવાહી કરીને પાંજરામાં લઈને અને એ લોકો રવાના થઈ ગયા ટાણ્યાથી